હારીજ નગરમાં ભગવાન શ્રીરામની ભવ્ય શોભાયાત્રા નીકળી. ભગવા ધજા સાથે યુવાનો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા. જય શ્રીરામના નાદ સાથે વાતાવરણ ભક્તિમય બન્યું હતું. રામનવમીના પવિત્ર તહેવાર નિમિત્તે હારીજનગર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ દ્વારા ભગવાન રામની ભવ્ય શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હારીજ ગામ તળાવ ખાતે આવેલ રામજી મંદિરથી ભગવાન શ્રીરામની આરતી, પૂજા અર્ચના કરી ભગવાનની પ્રતિમાને રથમાં બિરાજમાન કરી શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ભગવાન શ્રીરામની શોભાયાત્રામાં સાધુ સંતો સહિત મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. યુવાનો હાથમાં ભગવા ધજા સાથે ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા, તો નાના બાળકોએ અવનવી વેશભૂષા સાથે આકર્ષણ જમાવ્યું હતું. દુર્ગાવાહિની બહેનોએ તલવારબાજી સહિત કરતબો યોજી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા અને શોભાયાત્રામાં સેવાભાવી સંગઠનો દ્વારા ગોગા મહારાજ મંદિર, જલિયાન society, Vishnu party plot, State Bank road સહિતના વિસ્તારોમાં ઠંડા પાણી, શરબત, છાશની સેવા આપી હતી. સમગ્ર વાતાવરણ જય જય શ્રીરામના નાદથી ગુંજી ઉઠ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શોભાયાત્રાએ સમગ્ર નગરની પ્રદક્ષિણા પૂર્ણ કરી જલારામ મંદિર ખાતે પહોંચી ભગવાનની પૂજા અર્ચના કરી પૂર્ણાહુતિ કરાઈ હતી. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.